ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
આમોદનું મોટું તળાવ સંપૂર્ણ ભરાય તે પહેલા જ કોન્ટ્રાક્ટર દ્વારા પાણીનો નિકાલ કરી તળાવ બ્યુટિફિકેશનની ક્ષતિ ઢાંકવાનો પ્રયાસ. આમોદ મોટા તળાવ ખાતે નગરપાલિકા દ્વારા છ પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે તળાવ બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યું છે, પરંતુ જ્યારથી તળાવનું ભૂમિપૂજન થયું ત્યારથી તળાવ ભ્રષ્ટાચારના વમળમાં ઘેરાયું હોવાની લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. જેમાં તળાવમાં એસ્ટિમેટ વિરુદ્ધ કાળી માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાની પણ લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. તેમજ મોટા તળાવમાં રબર મેટલ પણ હલકી ગુણવત્તાનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાની લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. તેમજ દિવાલના બાંધકામમાં પણ હલકી ગુણવત્તાની રેતી વાપરવામાં આવી હોવાની લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. જેથી તળાવની દિવાલો પણ તૂટી જવા પામી હતી. આ ઉપરાંત તળાવ ફરતે કરેલી રેલિંગ પણ તૂટી ગયેલી હાલતમાં હોવાનું ધ્યાને આવ્યું છે. તળાવ ફરતે બેસાડવામાં આવેલા બ્લોક પણ ઉખડી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. તળાવ બ્યુટિફિકેશનની કામગીરીમાં કોન્ટ્રાક્ટરે ગંભીર બેદરકારી દાખવી હોય તેવા આક્ષેપો નગરજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. તળાવની આસપાસના રબર મેટલની પાળો બેસી ન જાય તે બહાને કોન્ટ્રાક્ટરે પોતાની કુને બુદ્ધિથી ખૂબ જ નીચાણવાળી જગ્યાએ પાઇપનું ભૂંગળું બેસાડી દીધું છે, જેના કારણે તળાવમાં પાણી પૂરેપૂરું ભરાય તે પહેલા જ લગભગ પાંચ ફૂટ જેટલી ઊંચાઈએથી પાણી બહાર નીકળી જાય છે. જેથી તળાવ ક્યારેય સંપૂર્ણ ભરાય નહીં. જેથી તળાવની સુંદરતા અને આકર્ષણ બગડી ગયું છે હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે, જેવી અને નગરજનોમાં આ વિષય ચર્ચાનો મુદ્દો બન્યો છે. Yakub Patel, Bharuch.
કોણે તોડવાની પરમિશન આપી? કોણે તોડવાની?
ફોન કરો તમે.
પણ તમે હમણાં કીધું ને.
હા, અમારે તો ખોલવું તો પડશે ને, આઉટલેટ તો ખોલવું પડે ને.
કોણે કોણે? હા, એટલે પણ કોના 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 કહેવાથી તોડશો તમે? તમા તમારા જ કહેવાથી?
એ અમારા કહેવાથી નહીં, અમારે આઉટલેટ તો ખોલવું પડશે ને.
હા
તળાવ ફૂલ થઈ ગયું હોય તો તળાવ તો ખોલવું પડશે ને.
હા, પણ એવું નહીં કે કોના કહેવાથી તોડો છો?
એ તો તમે ફોન કરીને પૂછી લો કોને કહેવાથી.
હમણાં તો તમે બોલ્યા,
એ તો અમારે તો અમને મળ્યું હોય ને, અમે બીજાને શું કરવા જાણ કરા?
પણ આ તમારાથી તો ના તોડાય. તમે કીધું ને ચીફ ઓફિસરે કીધું,
હા, તો એ તો અમને સવારમાં વાત થઈ હોય એ જ અમે કહે ને, અમે બધાને કહેવા નહીં જઈએ.
ચીફ
ના વિપુલભાઈ, તમને ખાલી
અમારે તો જે, હા, અમારે
ઓફિસરે કીધું,
આવું પૂછે છે કે તમને કોણે કીધું છે એવું કીધું?
અહીંથી કમ્પ્લેન આવી છે કે રોડ ઉપર પાણી.
તમને કોણે ચીફ ઓફિસરે કીધું?
અમારે તો અમારે આગળથી વાત થઈ હોય ને, અમે તો ડાયરેક્ટ સુપરવાઇઝર એટલે અમને કીધું હોય આગળથી.
હા, એટલે તમને કોણે કીધું એવું પૂછે છે? ચીફ ઓફિસરે કીધું કે અશ્વિનભાઈએ કીધું કે કે બાબુ?
અશ્વિનભાઈ કીધું તમે.
બાબુભાઈ કીધું છે અમને, બાબુભાઈ પૂછી લેજો તમે.
હા, બાબુભાઈએ કીધું. તો પછી દિવાલ તોડવાનું
બાબુ
બાબુડામે
આ તલાવ વાળો એન્જિનિયર છે તે,
હા,
કઈ રીતે આ તમે ગટર તોડ નાખશો હવે?
એટલે આ જે છે ભૂંગળા ભૂંગળું ખુલ્લું.
એટલે ગટરમાં જ તોડવાનું જ ને, ગટરમાં આ પાણી વારવાનું છે.
હા હા,
એટલે તલાવ ખાલી કરી નાખવાનું છે.
ખાલી આ ઓવરફુલ થાય તે બંધ થઈ જાય, વળી બંધ થઈ જાય.